બઝર વાગી ગયું છે. વધુ એક મોટી ખબર, ઇલેક્શન એટલે Gujarat First અને વિસાવદરની સાથે સાથે કડીમાં પણ પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે કડીની પેટા ચૂંટણીનું પણ પરિણામ આવશે. કડીમાં કયો પક્ષ સત્તા હાંસલ કરશે એ નક્કી થશે. જનતાએ કયા ઉમેદવાર પર પોતાની પસંદગીનો કળશ ઢોળ્યો છે તે જાહેર થશે. કડીની પેટા ચૂંટણીમાં સરેરાશ અઠ્ઠાવન ટકા મતદાન થયું હતું. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિત આઠ ઉમેદવારો કડીના ચૂંટણી મેદાનમાં ઉભા છે. હવે આ આઠમાંથી કોણ વિધાનસભામાં જશે, કોણ ઘરે બેસશે એ આજે સ્પષ્ટ થશે. કોંગ્રેસમાંથી રમેશ ચાવડા, ભાજપના રાજેન્દ્ર ચાવડાનું ભાવિ નક્કી થશે. આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડાના ભાવિનો પણ ફેસલો થશે. કરસન સોલંકી જે અહીંથી ઉમેદવાર જીત્યા હતા, પરંતુ ત્યારબાદ તેમના મૃત્યુને લઈને આ બેઠક ખાલી પડી અને પેટા ચૂંટણીની જાહેરાત કરવામાં આવી. ઓગણીસ તારીખે અહીં મતદાન થયું. કડીની પેટા ચૂંટણીનું આજે પરિણામ આવશે અને કડીની પેટા ચૂંટણીમાં જ્યાં રમેશ ચાવડા, ભાજપના રાજેન્દ્ર ચાવડા અને આપના જગદીશ ચાવડાના ભાવિનો ફેસલો થશે. આ ત્રણ મુખ્ય પક્ષ સિવાય આઠ અન્ય સહિત આઠ ઉમેદવારો ઊભા છે અપક્ષ મળીને અને આજે જનતાનો ફેસલો જાહેર થશે. જનતાએ કોને પોતાના જનપ્રતિનિધિ તરીકે ચૂંટ્યા છે તે સ્પષ્ટ થશે ચૂંટણીના પરિણામ બાદ. આઠ વાગ્યાથી આ ચૂંટણી પરિણામ માટેની પ્રક્રિયા શરૂ થશે.
કડી વિધાનસભાની પેટા ચૂંટણીનું આજે પરિણામ જાહેર થશે. મારી સાથે કોંગ્રેસથી ઉમેદવાર રમેશભાઈ ચાવડા મારી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. રમેશભાઈ, આજનો દિવસ ખૂબ નિર્ણાયક દિવસ રહેશે. કડી વિધાનસભાનું પેટા ચૂંટણીનું આજે પરિણામ જાહેર થશે. આપે કોંગ્રેસ તરફથી ઉમેદવારી કરી અને આજે પરિણામ છે, કેવી રીતે જુઓ છો આજનો દિવસ?
આજે ચૂંટણીનો આજ તો જે પંદર દિવસની સખત મહેનતનો આજે નિચોડ છે. આજે આખું ગુજરાત આ સીટ ઉપર કોણ જીતશે એની રાહ જોઈને બેઠી રહ્યું છે. હું પણ ઈચ્છા કરું કે હું અહીંયા જંગી મતોથી જીતું એવી મારી ભાવના છે.
ખાસ કરીને સત્તાવન ટકા જેટલું સરેરાશ મતદાન નોંધાયું હતું. શું માનો છો, કેટલા મતોથી આપની આ બેઠક પર જીત થાય?
અહીંયા ભાજપવાળા પહેલાં સત્તાણું સત્તાણું ટકા મતદાન કરતા, પણ આ વખતે શહેરમાં, કડી શહેરમાં આપણે સખત જ પ્રતિબંધ ટાઈપનું કામગીરી કરેલી. અમારા જે બૂથ ઉપર જે એજન્ટો બેઠેલા એ લોકોએ ખૂબ જ સારી રીતે કામગીરી કરી અને જે સત્તાણું ટકા જે મતદાન થતું એની જગ્યાએ અત્યારે પંચાવન સાઠ ટકાની અંદર મતદાન લાવી દીધું નીચે, એટલે અમે જીતવાની ખૂબ અમને આશા છે.
રમેશભાઈ, મારો અંતિમ પ્રશ્ન છે કે જો આપ આ બેઠક પરથી જીત હાંસલ કરો છો તો સૌથી પ્રથમ જે કામ જે છે તે કડીની વિધાનસભાનું કયું કામ કરશો?
સૌથી વધારે જરૂર અહીંયા નીચા લોકોનું જે છે રોડ રસ્તા કે જે લોકશાહી લોકશાહી આવી ત્યારથી એમના ત્યાં કોઈ રોડ કે રસ્તા કે આવું કંઈ બનેલું છે નહીં. આજે બી જમીન પહેલાંની જે હતી એ જ પરિસ્થિતિ છે. એટલે જે લોકોનું કામ નથી થયું, જે લોકો જરૂરિયાતમંદ છે, એવા લોકોને કોઈ પણ પાર્સાલિટી કર્યા સિવાય હું નાના માણસનું કામ કરીશ. હું છેલ્લામાં જે છેલ્લે સુધી જ્યાં સગવડ પહોંચી નથી એવા લોકોને હું મદદ કરીશ.
બિલકુલ, આભાર રમેશભાઈ. રમેશભાઈ ચાવડા હતા, કોંગ્રેસના ઉમેદવાર હતા અને તેઓ સ્પષ્ટપણે માની રહ્યા છે કે જો આ કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં તેઓની જીત સુનિશ્ચિત થઈ જાય છે, પોતે જો જીતે છે તો કડીની વિધાનસભાના વિસ્તારની અંદર તેઓ નાનામાં નાના જે કામો બાકી રહ્યા છે તે તમામ જે કામો છે તેઓને પ્રાથમિકતા આપશે. સાથે જ તેઓએ એક સૂચક નિવેદન એ કહ્યું છે કે કોઈ પણ પાર્શિયાલિટી વગર, કોઈ પણ ભેદભાવ વગર આ આખું જે વિકાસના કાર્યો છે તે આગળ ધપાવવાની કામગીરી તેઓ કરશે, તેવો આશાવાદ જે છે તે તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. કેમેરામેન નરેશ રજોરા સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, મહેસાણા.
તો કડીમાં પણ આજે જ્યાં ઇલેક્શન બાદ હવે બાય એટલે પેટા ચૂંટણી બાદ આજે ચૂંટણીના પરિણામ જાહેર થવાના છે. ત્રણેય ઉમેદવારોના જીવ અત્યારે અદ્ધર છે, કારણ કે પરિણામ જનતા જનાર્દને નક્કી કરી લીધું છે અને ઈવીએમમાં સીલ છે. આજે ઈવીએમના પેટારા ખુલશે અને આ ત્રણેય ઉમેદવારમાંથી કોણ આખરે જનપ્રતિનિધિ બને છે તે નક્કી થશે. કોંગ્રેસમાંથી રમેશ ચાવડા, ભાજપના રાજેન્દ્ર ચાવડા અને આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડાના ભાવિનો આજે ફેસલો થશે. અમારી સાથે કલ્પિન ત્રિવેદી જોડાયા છે. કલ્પિન, કડીમાં પણ આજે પેટા ચૂંટણીનું પરિણામ આવવાનું છે, બધી તૈયારીઓ થઈ ચૂકી હશે, કેટલા રાઉન્ડમાં ગણતરી શરૂ થશે, કેટલા રાઉન્ડ ચાલશે અને ક્યાં સુધી ચાલશે, શું અપડેટ?
બિલકુલ, મહત્વની વાત એટલા માટે છે કે કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટેની જે મતદાન જે છે તે પૂર્ણ થયું અને આજે મતગણતરીનો દિવસ છે. આજે નિર્ણાયક દિવસ છે કે આખરે કડી વિધાનસભામાંથી કોણ જે છે તે જીત હાંસલ કરે છે. ખાસ કરીને વાત એટલા માટે છે કે કુલ આઠ ઉમેદવારો વચ્ચે સીધી ટક્કર હતી, જેમાં પ્રથમ તબક્કાની અંદર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી કાંટાની ટક્કર હતી, જેમાં કોંગ્રેસમાંથી પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા જે છે તે ઉમેદવારી કરી રહ્યા હતા અને ભારતીય જનતા પક્ષમાંથી જનસંઘના અને જૂના જોગી રાજેન્દ્રભાઈ ચાવડા જે છે તે ઉમેદવારી કરી રહ્યા હતા. તમામ બંને નેતાઓ વચ્ચે કાંટાની ટક્કર હાલના તબક્કે જોવા મળી રહી છે. કડી વિધાનસભાની આ પેટા ચૂંટણીનું આજે પરિણામ જાહેર થશે. મહત્વની વાત એટલા માટે છે કે કુલ એકવીસ રાઉન્ડની અંદર મતગણતરી થવાની છે. બરાબર આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થશે. એવું માનવામાં આવી રહ્યું છે કે લગભગ લગભગ સાડા અગિયાર વાગ્યા સુધીમાં જે પરિણામ છે, જે ચિત્ર છે કડી વિધાનસભાનું તે લગભગ લગભગ સ્પષ્ટ થઈ જશે. આ પ્રમાણેની હાલ સ્થિતિ છે, કારણ કે લગભગ બે લાખ સિત્યાસી હજાર જેટલા જે કુલ મતદારો છે તે પૈકી લગભગ સત્તાવન ટકા સરેરાશ જેટલું મતદાન છે તે આ બેઠક પર નોંધાયું હતું, જે ખૂબ ઓછું મતદાન જે છે તે નોંધાયું હતું. એટલે ચોક્કસથી એવું કહી શકાય કે લગભગ સાડા અગિયાર વાગ્યા સુધી, એટલે કે સરેરાશ જે સત્તાવન ટકા મતદાન થયું છે તે ગણતરીના આધારે જો આપણે આ વાત કરીએ છીએ તો લગભગ સાડા અગિયાર વાગ્યા સુધી આખું જે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ જશે. એકવીસ રાઉન્ડની અંદર આ મતગણતરી થવાની છે. પ્રથમ તબક્કે બેલેટ પેપરની ગણતરી થશે, ત્યારબાદ ઈવીએમથી આખા જે મતો છે તેનું કાઉન્ટિંગ જે છે તે થશે. એટલે કુલ મહત્વની વાત એટલા માટે છે કે હાલના તબક્કે Gujarat First દ્વારા જે રમેશભાઈ ચાવડા છે કોંગ્રેસના ઉમેદવાર, તેમની સાથે સીધી વાતચીત કરવામાં આવી. તેમને કહ્યું કે તેમની આ બેઠક પર જીત જે છે તે નિશ્ચિત છે તેવો તેમના દ્વારા દાવો કરવામાં આવ્યો છે. અને જો તો આ બેઠક પર તેઓ જીતશે તો કડીના નાનામાં નાના જે વિકાસના કાર્યો છે, જે છેવાડાના લોકો છે તેમના સાથે તેઓ ખભે ખભો મિલાવીને કામ કરશે અને કોઈ પણ ભેદભાવ કે પક્ષપાત વગર તેઓ આ બેઠક પર જો જીતે છે તો તેઓ લોકો માટે કામ કરશે, લોકોપયોગી થશે તેવું તેમના દ્વારા એક નિવેદન પણ આપવામાં આવ્યું છે. એટલે હવે જોવું એ રહ્યું કે બરાબર આઠ વાગ્યાથી જે છે તે મતગણતરી શરૂ થશે અને લગભગ સાડા અગિયાર વાગ્યા સુધી મતગણતરી પૂરી થઈ જાય તેવી પણ પ્રબળ શક્યતાઓ છે. તો આખરે કડી વિધાનસભાની આ બેઠક પર કોણ જીતની બાજી મારે છે તે પર સૌ કોઈની નજર છે.
જી કલ્પના, આપની પાસેથી વધુ અપડેટ્સ પણ લેતા રહીશું.
જી.
હાલ તો.